ગોરવા પંચવટી કેનલ પાસે એકાવન વર્ષીય આધેડનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. મળતી માહિતી અનુસાર આ આધેડ એકાવન વર્ષના હતા અને તે પોતાના શ્વાન સાથે સવારે મોર્નિંગ વોક પર નીકળ્યા હતા, ત્યારે શ્વાન અચાનક કેનલમાં ગયું હતું. ત્યારે કેનલમાં શ્વાનને બચાવવા જતા આ વ્યક્તિ કેનલમાં ઉતર્યા હતા અને તેઓ પણ પાણીમાં તણાવા લાગ્યા હતા અને ત્યારબાદ તેઓનું મોત નીપજ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ ઉપર દોડી આવી હતી અને પોલીસ દ્વારા પણ આગળની તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
vadodara શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા ગોરવા પંચવટી દર્શનમ પાસે નર્મદા કેનલની મિની કેનલમાં ડેડ બોડી હોવાનો કોલ vadodara ફાયર વિભાગને મળતા જ તાત્કાલિક વડીવાડી ફાયર સ્ટેશનની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને જોતા એક ડેડ બોડી મળી આવી હતી, જે બાદ પોલીસને જાણ કરતા પોલીસ પણ ઘટના સ્થળ ઉપર દોડી આવી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર હાલમાં આસપાસના લોકોનું કહેવું છે કે શ્વાન અને માલિક સવારમાં વોક પર નીકળ્યા હતા. દરમિયાન શ્વાન અચાનક કેનલમાં ગયું હતું અને તેને બચાવવા માટે તેઓ પણ અંદર ઉતર્યા હતા. બાદમાં તેઓ પણ પાણીના પ્રવાહમાં ડૂબી ગયા હતા અને મોતને ભેટતા પરિવાર પર આભ ફાટી પડ્યું હતું. આ વ્યક્તિ ગોરવા પંચવટી દર્શનમમાં રહેતા હતા અને તેમની ઉંમર એકાવન વર્ષની છે. તેઓનું નામ બીજુ રઘુનાથ પિલ્લાઈ હોવાનું હાલ સામે આવી રહ્યું છે. આ સમગ્ર મામલે vadodara fire and emergency Vadiwadi fire સ્ટેશનની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ ઉપર આવી પહોંચી હતી અને આધેડ વયના વ્યક્તિના મૃતદેહને બહાર કાઢી વધુ કાર્યવાહી હાથ ધરી છે. આ સમગ્ર બનાવ અંગે vadodara શહેર લક્ષ્મીપુરા પોલીસ દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ આધેડ વયના વ્યક્તિનું મોત કયા કારણોસર થયું છે અને ચોક્કસ કારણ શું છે તે બાબતે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. હાલ તેમને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. આ અંગે વડીવાડી ફાયર સ્ટેશનના સર સૈનિક દીપક પરમારે જણાવ્યું હતું કે